મિત્રો, આ વર્ષે હોળીની પૂનમને લઈને લોકોમાં મૂંઝવણ દેખાઈ રહી છે. તેથી આજના વિડીયોમાં આપણે એ મૂંઝવણ દૂર કરીશું અને હોળીના મુહૂર્ત, પૂજા વિધિ, પૂજાની સામગ્રી અને મંત્ર વિશે પણ જાણીશું. હોળીનો તહેવાર દેશભરમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર 2 દિવસ સુધી ઉજવવામાં આવે છે. પહેલા દિવસે હોળી પ્રગટાવવામાં આવે છે અને બીજા દિવસે ધૂળેટી ઉજવવામાં આવે છે. ફાગણ માસના શુક્લ પક્ષની પૂનમના દિવસે હોળીનો પર્વ ઉજવવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુ અને તેમના પરમ ભક્ત પ્રહલાદ સાથે જોડાયેલો છે. આ વર્ષના હોળીના તહેવારની મૂંઝવણ દૂર કરવા જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર ફાગણ માસની પૂનમ 24 માર્ચના રોજ સવારે 9:54 વાગે શરૂ થશે અને 25 માર્ચ બપોરે 12:29 વાગે સમાપ્ત થશે. આ સમય અમદાવાદ શહેરના પંચાંગ અનુસાર છે. આવી સ્થિતિમાં હોલિકા દહન 24 માર્ચે કરવામાં આવશે અને 25 માર્ચે ગુલાલ અને રંગો વડે ધૂળેટી રમવામાં આવશે. માન્યતા છે કે ભદ્રાકાળમાં હોલિકા દહન કરવું શુભ માનવામાં આવતું નથી અને આ વર્ષે હોલિકા દહનની સાંજે ભદ્રાની છાયા છે. ભદ્રાનો સમયગાળો 24 માર્ચ સાંજે 6:33 વાગ્યાથી 10:06 વાગ્યા સુધી રહેશે, જેમાં ભદ્રાપૂછ 6:33થી 7:53 સુધી અને ભદ્રામુખ સાંજે 7:53થી રાત્રે 10:06 સુધી રહેશે. આ પછી તમે હોલિકા દહન કરી શકશો. હવે હોલિકા દહન માટેની સામગ્રી જાણી લઈએ. હોલિકા દહન માટે રૂની દિવેટ, કંકુ, ચોખા, છાણા, ગોળ, ફૂલો, હાર, નાળાછડી, ગુલાલ, હળદર, પાણીનો લોટો, નારિયેળ, પતાસા, ઘઉંનો ડોડો, શેરડી, છાણાનો હાર, ખજૂર, ધાણી, કાચો કપાસ, મગ, 5 પ્રકારના અનાજ વગેરે જોઈશે. હવે એ જાણીએ કે હોલિકા દહન કેવી રીતે કરવું. હોલિકા દહનની પૂજા કરતા પહેલાં સ્નાન કરી પવિત્ર થાઓ. સ્નાન કર્યા પછી જ્યાં હોલિકા દહનની પૂજા થાય ત્યાં પૂર્વ તરફ મુખ કરીને બેસો. પૂજા માટે ગાયના છાણમાંથી હોલિકા અને પ્રહલાદની મૂર્તિઓ બનાવો. આ પછી કંકુ, ચોખા, ફૂલ, ફૂલનો હાર, કાચો કપાસ, ગોળ, આખી હળદર, મગ, પતાસા, નારિયેળ, ગુલાલ, 5 પ્રકારના અનાજ અને પાણી એક વાસણમાં રાખો. જે બાદ વિધિ પ્રમાણે આ વસ્તુઓથી પૂજા કરો. ફળ, ગુજિયા, મીઠી પૂરી વગેરે ચઢાવો. આ સાથે ભગવાન નરસિંહની પૂજા પણ યોગ્ય વિધિથી કરો. છેલ્લે હોલિકા દહનની સામે તમારી ઈચ્છાઓ વ્યક્ત કરો. હોલિકા દહન વખતે આ મંત્રનો જાપ કરો. હોલિકા મંત્ર: ઓમ હોલિકાય નમઃ. ભક્ત પ્રહલાદ મંત્ર: ઓમ પ્રહલાદાય નમઃ. ભગવાન નરસિંહ માટેનો મંત્ર: ઓમ નૃસિંહાય નમઃ.
હોલિકા દહનના દિવસે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યુમોક્ષ્યમામૃતા નો જાપ કરી શકાય છે. આ ઉપરાંત હોલિકા દહન દરમિયાન ગાયત્રી માતાના મહામંત્ર ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્વવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત નો જાપ કરી શકાય છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.